કામણ કરાવ્યા એ મારી કરોડ દીધા મારી વર્તિયા વાજાને ઘેર એ વંદા. પણ તેડાવો તેડાવો મારા મેણ દાયા પાના ગુગસિયાને. બા કમાણ કરાવ્યા મારી કરોડો દીધા વર્દિયા વાજાને ઘેર. પણ તેડાવો મારા મેણદા આપાના ગુગસિયાને, ઈ તો ગોતા ઉકેલે મારી ખોડિયાલ બાવે. પણ દુનિયાની માલિપાર મારી નેજારી ખોડિયાલ તો એટલું કે બટા કદાચ ખમા કહું, જો ખમાની માલિપાર જો ખોટ પડવા દઉં ને તો તો આજ મને દુનિયાની માલિપાર મને આજ ખોડિયાલને ખોટ લાગી જાય બાપ હો. મારા દુઃખના મારું લગડું પાલ્યું, મારું લગડું પાલ્યું, પાલ્યું.
કારણ કે આ તો વિશ્વાસની દેવી છે ભાઈ. પણ જગતમાં મારી ખોડિયાલ તો એટલું કે બટા દુનિયાની માલિક પર મારું ખોડિયાલનું ખોટું ન હોય, કદાચ કારા માતાનો જે માંડવી ખોટું બોલે ને એની ખોડિયાલ ન હોય. પણ એક દી ગરબાના ગોતા હતા ને જેથી અને મેણદા આપાનો જે ઘૂંઘસિયો હરણદેવીના કાંઠે જેને માલ ઢોર ચારતો હતો, પણ રાજના જુનાગઢના રાજના સૈનિક જૈન ઉભા રહ્યા, ઘૂંઘસિયો કોણ છે આમાં? હા, હે આમાં ઘૂંઘસિયો કોણ છે? કે બાપા મેણદાનો આપાનો ઘૂંઘસિયો તો હું છું. હાલ બાપ, હે તને રાજના તેડા આયા, તને રાજના તેડા આયા આયા, હે પણ દુનિયામાં ભાઈ ખરેખર અત્યારે તો આ સારું છે બધું, માતાજીના ભુવા છે, બાના તારી ધૂણિયા કે છે. પણ બાપુ રાજા રજવાડાની માલિપાર તો કોક રાજનું કદાચ તેડું આવે ને પગની જાગું ધરજવા મળતી. કારણ પરિણામ જીવતા નખા ખેતી લિયા મરિયા. હે આ જીવતા નખ ખેંચી લે ને હાથની માલિપાર ખીલીઓ મારે એવા ડર હતા ભાઈ. હા, એમને એમ નતું ધુવાડતું. પણ બાપ ઓલા કાપડ કરાવ્યા કરોડ મરીના હતા, પણ મેંડા આપણું ગુગસ્યો કેવા મને કે એમ મારી ખોડિયાર રજા દીધા વિનાનો હું ઘુંઘસિયો ન આવું. પણ મેં એવું સાંભળ્યું છે કે મારો બાપ જે મેણદો હતો ને એ પંચની માલિપાર ધૂણવા બે હતો ને ત્યારે અઢી હાથનો આ ભેરિયો ઓઠતો ને ત્યારે નો થવાની મારી ખોડિયાલ વાતો કરી દેતી હતી બાપે. પણ કદાચ મારો બાપ તો નથી, પણ કદાચ જો દુનિયાની માલિપાર મારા બાપ અરે મારી ખોડિયાલ નો વહી ગઈ હોય ને તો આવડા ફેરિયો રે ખાખરાની માલિપાર નાખું, જો ખાખરો જો ખમા કેન જો એ કદાચ રજા દે ને તો જુનાડે જવાય, નહીં તે આજે નો જવાય કાલે નો જવાય બાપો, કાલે નો જવાય બાપો. હું તો દરિયાની જોડ દેવી, હું તો દરિયાની જોને દેવી, જોને દેવી. માને હાલો ને જોવા જાય જાય, માને હાલો ને જોવા જાય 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 જાય. હા હા રે રે. મારી ગામ ખેડાય, ખેતર ખેડાય, મારી સીમના શેડા ખેડી દેવા, ખેડી દેવા. દુનિયામાં ગામ ખેડાય, ખેતર ખેડાય, સીમના શેઠા ખેડી દેવાય, પણ કદાચ દુનિયાની માલિપાર મારી મેલડીનો કોઈ કરંડિયો ખેડી જાય ને અને બેટા કદાચ જો જગતમાં હું મેલડી ડહ મારું અને જો જગતમાં કદાચ જો પછાડી મારી નો નાખું ને તો તો મન કારી નાગણી મન મેલડીને ખોટ લાગી જાય ભાઈ, ઓ ખોટ લાગી જાય ભાઈ, ઓ. મારી જાયલા બાવળા લુટાવા દેતી મારી મેલડી મેલડી મેલડી. જય હો થી મારી ના મારી ઉથલા મેરા મણની કુદડી જોજા વધેના સુખ જાળવા છે વધે માલાવી એ મારી દેવી જાયલા ન બાવળા રેઠા મેલતી મારી આવશે મારી મેલડી. મારા પ્રતિભુઆ કદાચ આવા સમયે કોઈ વાંચિયા કોઈ દુખિયા અને આવડિયા જગ્યા માથે કદાચ સાડા ત્રણ દીના મડા આવે, મારી નાચ મારો પ્રદીપિયો નો આવડ્યો છે, પણ હું આવા સ્વારી મેલડી નો આવડી નથી. પણ કદાચ આવા સમયે કદાચ બેટા મારા સામે કોઈ લાગ્યો લાગ ફાટે અને જો પગલું સાતરવા દઉં ને તો તો મને આવા સ્વારી મેલડીને ખોટ લાગે ભાઈ, ઓ ખોટ લાગે ભાઈ, ઓ. આ ચંદ્રેશ બુઆ, આ સોનગરા, મરી રૂઠેલી નાગણી. આ મનસુખભાઈ, આનંદી બાબા, પણ માયા જોતી નથી અમારે, દાન જોતા નથી. કારણ કે આ તો દુનિયાની માલિક પર ભલા માણા મારી કારી નાગણી, મારી આવસની મેલડી છે ને, હે? પણ બેટા કદાચ જગતની માલિક પર મારી આવસની મેલડી ના થઈ જાય તો કમોતે મરવા દઉં તો તો આજ મને મેલડીને ઓળખે કોણ બાપ? હે ઈ મારા નોથારા યાદારા મારી મેલડી, એ મારી મેલડી બની જાય. તને કોણ સમજાવે, તને કોણ બનાવે, મારી મેલડી મેલડી. પડે મારો રાખનો યા ધડી મારી મેલડી બની જાય, બની જાય. તારા ચોરાસી ના ખાતા હોય અને કોઈ ગાંડા હોય, હે, અને ગાંડા કદાચ લાવો અને ગાંડા હોય ને હાજા ન કરું તો તો મને આવસની મેલડીને ખોટ લાગે ભાઈ, મેલડીને ખોટ લાગે ભાઈ. મેલડી મેલડી કેતા મરિયા કુના પાપડ પુના થઈ જા. પણ યાર દિયામાંથી મારી મેલડી તારું નામ નો જાય, મારી બાવસની.
સવારી મેલડી, સવારી મેલડી. કારણ ભલા માણા એ જેનો કોઈ આધાર ન હોય, હે, અને જગતે સાકારો દઈ દીધો હોય, કદાચ મારી આવસના આશરે કદાચ મારી મેલડીના પાયરે આવી જાય, અને જો નોધારા હોય ને જો એનો આધાર ન બની જાવ તો મને આવસની મેલડીને ઓળખે. કારણ મળી જોઈ ગયો આરાકનો ધડી મરી મળી આવડા પહોળા છે ને, એને નથી બાપ, નથી માયા, નથી ધન, જગતમાં કોઈ, પણ આધાર તો એક મારી મેલડી તારો છે. પણ જોઈ દે હો, અહે મારી આવસના જુગ જાણવાની દેવી મારી મેલડી હોય. બાપ મારા પાય વિનાલા ઈ પહોળા કરી દી. અમારો હુરલે ઢાઈકો બેસનાનો ઘેરો છે. કારણ મને હમણાં ત્રણ દી પેલા અમે પરદીપસિંહ બધા બેઠા હતા ને, ત્યારે વાત આવી હતી ભાઈ કે જાવ ને તો કોકની ગરીબની ઝૂંપડી હોય ને અહીંયા જઈને મહેમાન ગતિ કરવી. કારણ શું કામ? મારી નાથ ગરીબની ઝૂંપડીયા મારી દેવી આવે મારી ના આના પાસે દેવી જોતી હોય ને ભાઈ, આપણી આજની ગરીબાઈ છે ને, આપણે આજની ગરીબાઈ મારી મેલડી દેખાડવી પડે. એના પાસે માયા ધન દોલતનું બર નો હાલે ભાઈ. પણ કદાચ દુનિયાની માલિક પર બટા મારા પાસે રાગ થઈને ભિખારી થઈને માગો, અને જો દુનિયાની માલિક પર કદાચ જો રાગ હોય ને રાગમાંથી હું મેલડી રાજા ન કરું ને તો તો હાથ પણ મેલડીને કોટ લાગે બાપો, કોટ લાગે બાપો, કોટ લાગે બાપો. તને મનાવતા મનાવતા મારી મેલડી અમારા વડવા હાય લાગ્યા ગયા.
પણ મરતા મરતા મારી મેલડી તારું નામ દેતા ગયા છે મારી દેવી દેવી દેવી. તને મનાવતા મનાવતા તો અમારા વડવાઈ હાલ્યા ગયા, પણ મરતા મરતા મારી મેલડી તારું નામ દેતા ગયા છે ને. પણ જોઈ ગયો ઈ નામની માયા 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 મેલતી હોય મારી મેલડી. મામા જોઈએ હો. અને અમારા સોનગરા કુળને ભાવ છે ને મને જાજુ ગમે છે ભાઈ, કારણ કે દુનિયામાં અત્યારે કળજુગની માલિક પર મારી મેલડી છે ને ભાઈ, જેને મેલડી મળી ગઈ છે ને દુનિયાની જરૂર પડી નથી. જે મેલડી વાળા હોય મોરા નો હોય, મોરા હોય મારી મેલડી વાળા નો હોય બાપ. એટલે આજે મારા સોનગરા કુળનો ભાવ છે ને તેથી શું કીધું બાપ, હે મારા ચામડાલી શિવડાવું મેલડી તારી મોજડી, હે મારા ચામડાલી શિવડાવું મેલડી તારી મોજડી. કારણ જગતમાં આપણી આ ખાલ છે ને ભાઈ, એને ઉતારીને કદાચ એની મોજડી પહેરાવીને પહેરાવી દઈએ તો એ આપણે એનું લૂણ નથી ચૂકવ્યું એમ કાકા. એ તોય તારા એ લૂણ રે નો ચુકવાય રે આવાસ રે વાડી રે વાડી, એ મારા દાબડાલી શિવડાવું મેલડી તારી મોજડી મોજડી. મોઘેરું મારું બાપ તર મેલડી તર મેલડી, ઝાયલા બાવડા મેલી સબા, એ મારું મોઘેરું મારું બાપ તર મેલડી મેલડી, ઝાયલા બાવડા મેલી બોલી આવસની મેલડી માં, આવસની મેલડી માં. અરે આ મહિલા.